જય માતાજી. આ મંદિર છે આપણે ઢાંક નાગબાઈ માતાજીનું મંદિર છે અને ઘરે જ છે, એટલે બહુ કંઈ નથી આપણે શૂટિંગ ઓલું કર્યું. ઘરે જ છે મંદિર ઢાંક. જય Nagbaimaa વિજવાસણમાં મોટુંનું મંદિર છે. અને આ સવારમાં આપણે પ્રસાદ ધરી અને પગી લાગે અને આપણે Vlog ચાલુ કરી દીધો Nagbaimaa. જય Nagbaimaa. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય. આપણા Vlog જોતા હોય મજામાં જ હોય. તો આપણે આજે સવાર થયું છે ઢાંક. ઢાંકમાં આપણે રોકાઈ ગયા હતા અને આજે અહીંથી જવાનું છે બહાર ફરવા. તો વ્લોગમાં બન્યા રહીજો. ક્યાં ક્યાં જઈએ બતાવીએ. આપણે 6-7 જણા છે તો જઈએ અને મોજ કરીએ અને તમને ઘેર બેઠા મોજ કરાવીએ. કેટલું કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ કીધા કે હેલો કીધા હેલો <laughs> હા આ તો હાલો તો મળ્યા વ્લોગમાં બન્યા રહીજો. કન્ટિન્યુ. હાલો આવે વાતોડો હાલ હાલ એ હાલ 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 એ આવે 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 હાલ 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 હાલ. ક્યાં બેઠો? કેમ બેઠો? શું કરે? શું કરે બેઠો બેઠો? હા બેઠો ખાલી શું કરે? હા તો આપણે તૈયાર થઈ ગયા છે. 1,20,000ના ચશ્મા પહેરીને જોઈએ એમ છે. અને મેહુલ જો તૈયાર થવા જાય. હાલો એ તૈયાર થઈ જાય એટલે આપણે નીકળવું છે. અને હજી બે જણા આવે છે તો મળી ગયું લોકો. હાલો તૈયાર થવામાં 3 કલાક કાઢી હોય. જલ કેવો મુઈસુન ચડાવે. આવવાની ખુશીમાં જો તૈયાર થઈ ગયો મેહુલભાઈ.
ઘર ઉપર ઘડીકમાં તો ક્યાં ક્યાંથી આવી જાય.
અર્જુનની ગાડી તરી હી થઈ ગઈ. હજી તો કિલોમીટર 10 હાલી ત્યાં તરી થઈ ગયા. કેમ હાંજ સુધી મારે ભેગું કરવું?
शाबाश बेटा, बहुत बढ़िया।
એક જણા અહીંયા ઊભા છે ફરવા માટે, તૈયાર થઈને ઊભી ગયા. વિશાલભાઈ મજામાં?
હતા અટાણ લગન, હવે આગળ જે થાય.
એવું હે?
આવો.
મેહુલ તો જો.
આ જોયો ને?
જોયો ને?
જોયો. અર્જુનભાઈ આપને શીખવાડશે કે ઘેટાને શું હોય ને બકરાને શું હોય.
હા અર્જુનભાઈ હા?
મને ન આવડે. પછી બીજું બોલાવતો નહીં.
એક ગાડી આગળ જાય છે અને એક પાછળ આવે. વિશાલભાઈ પાછળ આવે છે અને આપણી વયસમાં ગાડી આવે. અને કેમ કે આપણે વીઆઈપી માણસો એટલે આગળ પાછળ એક એક ગાડી રાખી જ દેવી.
ઓર તારી લોઢાની ચાકરે
તમને ખબર છે ને બધી, આને બે જ કડી આવડે, પાછી ત્રીજી કડી તો ક્યાં લેવા જતો હોય?
તો તારા ભેગા આમ રખડીએ થોડો
હોય ને.
અરે
गजब बेइज्जती है।
હા, જઈ લે, ચાલજે હો મેહુલ. જોઈને જો મને ઉતારી નાખ્યો.
આ ભાઈને ઉતારી મૂક્યા હે, હાલીને જાય.
હા,
कैसा लगा मेरा मजाक?
હવે હાલીને જવાનો વારો આવ્યો. ના, આપણી ગાડી આગળ ઊભી છે.
જય દ્વારકાધીશ, જય Maa મોગલ. હું છું આપનો લોકલાડીલો વિશાલભાઈ આહિર ને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણે પાછા અશોકભાઈની હારે જઈએ છીએ આમ ફરવા. તો આગળ Vlog જોતા રહીજો અને જો મજા આવે. હાલો મળીએ આગળ.
અને શેર ને સબસ્ક્રાઇબ ન ભૂલતા હો, તમારા હાટુ આ બધી ગાડી છે.
હા, સબસ્ક્રાઇબ તો કરો, આ બધી નકર તો વહેમું છે.
હા, આ માઈગા શર્ટ પહેરી લીધા,
માયગા શર્ટ પહેરીને રોડવવું પડે પછી હો. હા, હવે સબસ્ક્રાઇબ કરો નકર આમાં નહીં ભેરું થાય.
નકર તમારે બધીને દેવો તો.
હું
બધીનું સીન એમ છે રોડ ને કાંઠે હો.
હા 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 હા
તો આપણે સડી ગયા જંગલ વિસ્તારમાં રખડવા માટે આવ્યા છે.
સડી ગયા.
આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે એમ કેવું થાય આ બધીનું આપણે હજી જોયું નથી, જોવા જઈએ છે. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો તો આપણે ખબર પડે ક્યાં જઈએ શું છે.
બાકી જો આપણા બોડીગાર્ડ આગળ જાય છે, આપણો વોલ્વો વાહે જાય, આપણો વોલ્વો વાહે આયલો જાય નિરાયથી.
બોડીગાર્ડ આગળ રાખી દીધું. હા હા, નિરાયતી. અને બે ગાડીઓ આગળ જાય છે.
એ રાખવા પડે ને ભાઈ, આમાં મારે એટલો નામ એવડું રહ્યું.
હા,
यही नहीं, अभी और सुनिए।
વિશાલભાઈ નું નામ એવું રહ્યું એટલે આપણે એને આગળ બોડીગાર્ડ મૂકી દીધા. જંગલ વિસ્તાર છે એટલે હું આગળ ખેહવી જાય બકરા ને કોઈ હોય તો કા.
હા, મારે તો બ્રેક મારવી પોહાય નહીં,
હા, આપણે તો બ્રેક મારવી પોહાય.
મારે ટાઈપ ટાપમાં જ જતી હોય વાહન, ગમે એ ન હોય.
આપણે ડુંગર વિસ્તારમાં આવી ગયા ફરવા માટે. ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં ગુનો છે. તો હાલો એ બાજુ મળ્યા અને બ્લોગમાં બન્યા રહ્યો. શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ તો કરજો જ,
હા,
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
જંગલની મોજ છે ઓ ભાઈ, આ બાજુ હું કરતો જઉં.
હા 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 હા, આ પ્રકૃતિ તો જો યાર તમે. હા હા, બ્રેક ના પડા હટી જાય.
હવે મેન જંગલમાં આવી ગયા તો એક આગળ રાખી દીધી ગાડીને, એક પાછળ આવે છે ગાડી આપણી. વિશાલભાઈ માટે આ બધી કહ્યું છે.
વિશાલભાઈ નો સવારે પાકું થાય તો સવારે સમાજ આપણને ન જીવવા દે.
હા,
જોઈ લ્યો આ નજારો,
નજારો ભાઈ, જંગલમાં નજારો જોઈ લો હેઠા હો.
નરવારો જોઈ લ્યો. નરવારો હોય ને કે નજારો,
હા, નજારો નજારો
હવે એ એટલી અમને અભણ માણસ ન ખબર પડે યાર. વાડીનો ઘા ડોકમાં આવે નહીં ત્યાં.
હા,
અહીંથી તો ઓફરોડિંગ આવ્યું, મારે 4x4 માં નહીં હાલે.
ઓફરોડિંગ કરવું પડે.
તારે શું છે?
કેવા હાલીને બધા હેરખે હેરખે Bapu.
હાલવા નીકળી ગયા.
હા, હાલવા નીકળી ગયા.
ગાડીઓ હાલે એમ છે નહીં, રસ્તો ખરાબ છે એટલે થોડુંક હાલવું પડે. કેટલું હાલવું પડે? થોડું
હાલવું પડે એટલું હાલવું પડે, એમાં કઈ ફેરફાર નહીં થાય.
ફેર નહીં પડે ને તો વાંધો નહીં.
નહીં.
अच्छा, हमको सिखा रिया है।
વિશાલના જો ઘેરથી આપશે તે પૈસા ચડાવી લીધા.
હા, ઘરે હોય એનું દાવ હોય.
હમ
અહીંયા 2-3 દી 2-3 દી આવે.
આજ નથી આવવાના.
આવી નક્કી નહીં હતી બાજુ હલવાનું. તો હું સંપલા કાઢ લો તો ઢોળવામાં મજા આવે. આમ આમ હિપાવીને ઢોળવું હોય હું.
મારી ગાડી લેતા આવી જાઓ ગમે. હું તો પૂગી જાય.
માંડવે જાય છે.
રાજો માટી હાલીને જાય હો ભાઈ. ગાડી લેવા ન દીધી આપણે માંથી, કેમ કે મારે ખરાબ છે થોડો. કેવા હાલીને જાય, પૈસા ચડાવ્યા બધી રોગા રૂપારા બહુ. તો આપણે મંદિર પાસે પૂગી ગયા છે. ખોડિયાર માતાજીનું મંદિર છે અને જ્યાં અહીંયા સૂચના પણ આપેલી છે. સૂચના: સાંજે 6 વાગ્યા પછી કોઈએ પ્રવેશ કરવો નહીં. જંગલ વિસ્તાર છે એટલે ના પાડે. અને જો Bapu ઊભી ગયા છે આમાં આપણા સ્વાગત માટે. વરસાદી ધોવાણ બહુ કર્યું છે. જો અહીંયા રસ્તો હતો પણ ધોઈ નાખ્યો છે. અને જોઈએ ને ધોધ પડે અહીંયા, જમાવટ છે હો અર્જુન.
હા,
જોઈએ, પાણીના ધોધ પડે જોરદાર. હા હા, જો તો ખરા, એકા બીજાની મોર થઈ ગયા. ઓલો સિમેન્ટ દેખી ગયા પાણીના. શું કઈ વિશાલભાઈ?
ઓહો, એની વાત જ આવે છે ભાઈ. આ તમે એકવાર મંદિર તો જો, આ આને કહેવાય એકદમ કુદરતી નજારો ભાઈ.
જૂનો કહેવાય આ ખોડિયારમાં.
અહીંયા બહુ જમાવટ વાળી વસ્તુ છે ભાઈ. આ મંદિરના દર્શન કરવા તો એકવાર આવવું જ જોઈએ ભાઈ. જંગલ વિસ્તારમાં.
જંગલ વિસ્તારમાં હે, મેરવદરની બાજુમાં જ કહેવાય આમ તો.
હરિયાહણ.
હરિયાહણ ગામ છે, ત્યાંથી છે ને આનો નજારો જો.
હવે જરાક દર્શન કરી લઈએ, પછી બધી એક એક વસ્તુ દેખાડશું તમને.
દર્શન કરીએ બી વિશાલભાઈ.
પહેલામાં દર્શન કરીએ, પછી એક એક વસ્તુ આપણે પ્રોપરલી બતાવવાની છે.
હા, પાકું પાકું. જો એટલે બધા પૂગી ગયા ને આપણે હવે પૂગી જાય. જોઈએ ને નજારો, સામેથી ધોધ આયલો આવે ભાઈ. આ જમાવટ તો અલગ જ છે. વાહ ઘણો વાહ, જય ખોડિયાલમાં. પૈસા દાન પેટીમાં નાખવા ખાસ વિનંતી. અર્જુનભાઈ, કેવીક મજા આવે?
કુદરતી વાતાવરણની અંદર કુદરતી મજા.
વાહ રે વાહ. હાલો તો હવે આપણે દર્શન કરી લઈ. આ બારોબાર ફોટો છે ખોડિયાર માતાજીનો અને બાજુમાં જ પાણીની ભૂનો, ભૂનો કહેવાય અહીંયા. બાકી આખી પરિચય તો આપણે નથી ખબર, પણ જમાવટ વાળું છે એ ફાઇનલ છે. જય ખોડિયારમાં.
દાન પુણ્ય કરે છે ભાઈ.
હવે ના બંધ કરી નાખો.
તો આપણે આવી ગયા છે અને દર્શન કરી લીધા અને પાણીનો નજારો જો તમે અહીંયા ખાલી.
લોક તો એટલી જાય પેલા ખડખડામાં.
અર્જુન આમ રહેતા.
અર્જુનને આપણે સાઈડમાં કરાવી નાખી, કેમ કે આપણે જાજી પબ્લિકને દેખાડવાનું છે, એને તો ખાલી ઘર પૂરતો જ Video બતાવવાનો.
સ્નેપમાં 1500 જણા જોવે મારે રોજ.
હા, તો એમાં આપણું તો કેવી બધાને મજા આવી અહીંયા આવી?
હા હા હા
કઈ ન ઘટે.
મજા આવી, જમાવટ આવી.
હા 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 હા, એની વાત જવા દે તું, મજાની તો.
આનું આપણે લોકેશન ક્યાંનું છે? ગામ શું કીધું?
હરિયાણા.
હરિયાળ.
હરિયાણા. તો આવો કોક દી ફરવા આવો.
અર્જુન બાપુને ખાસ લેજો. પ્લાન બધો અર્જુનસિંહ નો હતો.
અર્જુન Bapu પ્લાન આ ભાઈનો હે બધો, અને અમને બધીને ભેગા લઈ લીધા અને જમાવટ આવી ફરવાની. તમારે બધીને ફરવું હોય તો આ બાજુ આવી જાઓ. જોકે તમારે ફરવું નહીં પડે, કેમ કે આપણે બતાવીએ એટલે તમારે ફરવું ન પડે એમ છે.
ના ના, તો એ આવી ગયો ખરા.
હા, વિશાલને આમ
અને કેવડો ભેરો લેતા આવી જાય બે, એને ખાવાની મજા આવે એવું.
એવું હે.
હા,
હા, એ સાચી વાત. અમે નાસ્તો ભૂલી ગયા પણ તમે ન ભૂલતા.
અમને તો આ ભાઈ ભૂખા તૈયાર રાખ્યા હે, કઈ પાણી ને કઈ
પાણીનો તો ધોધ છે. આમ તો જો એટલું પાણી છે તો આનું હજી પાણી પીવું.
માવું એ કોઈ ખવડાવતું નહીં,
માવાનું હક છે. ચાર માવા લઈને ધોડે આવ્યા ને 10 જણા થઈ.
ચાલુ ફરે આવો કયું.
હાલો તો મળ્યા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. નીકળ પડે હે આગે. વિશાલભાઈ પાણી પીવે હે.
એ આમ પાણી નો પીધી. આમ
હજી આવે હે બધા.
ના ના,
અમારા મેહુલભાઈ ઝીંકા ઈ પાણી પી છે. પાણી કેમ છે બાકી મેહુલ?
અરે આરો પ્લાન્ટ નું કઈ નો આવે એવું પાણી છે ભાઈ.
જમાવટ હોય ભાઈ, આ ધોધનું પાણી પીવું ને એ બધું.
આઈ ગઈ હવે
હું તો
પાણી પીએ,
સિંહ પાણી વહી ગયો ઉબળક પૈકી.
ઓ પાણી પીઓ. ઓ બાપો બાપો,
ઓ આવે બધા ટપી ટપી. હાલે વિશાલ, મૂછું ચડાઈ માં નકર પગ લપટ છે. હાટું ધ્યાન રાખવું જો હો. જંગલની ફરવાની મોજ જ અલગ છે ભાઈ. જોયું ને જમાવટ. અર્જુન ને વિશાલી હું આ બધું જંગલમાં જોયેલું હોય એટલે આગળ રાખ્યા બેન.
માણસ આગળ જ હોય.
હા, રસ્તો નથી, જંગલ જ છે નીકળ્યું. હાવ જંગલમાં રસ્તો ન હોય કામે હું ભાઈ અર્જુન ન હોય.
ન હોય.
આમાં જો ઝાડીઓમાં થઈને જાય,
દીપડો પણ ભટકી શકે.
દીપડો પણ ભટકી શકે, અમે પાછા પણ વળી શકીએ એમાં.
Vlog ન આવે તો સમજી જજો કે દીપડા
સમજી જાઉં કે ભાઈ પૂગ્યા નથી ખરટારા. અહીં ધોધ પડતો લાગ્યો, અવાજ આવે. કેટલા રોકાઈ ગયા?
વાંધો નહીં આવતા.
જમાવટ છે જંગલમાં રખડવાની. બાકી એને વાહે આવે માંથી રૂડું રાહેડા લઈ ઓ બહાર.
के लिए ऐसा कुछ ना कुछ करना चाहिए और हमें यहाँ पर टिके रहने के लिए पानी का छिड़काव करना चाहिए और यहाँ पर जिंदा रहने के लिए गर्मी से हमें बचना चाहिए। और वो देखो शिकारी शिकार करने के लिए जा रहा है।
એ વિશાલ ડેટકો હે, ખાવો હોય તો.
ના, એમાં મારે વિટામિન ન હોય કાંઈ.
પાતા એવડો હે.
એમ તો મારે ભઠ્ઠો કેમ કરવો?
જંગલમાં ફરી લીધા. અહીંયા બહુ અંદર જવાય એવી પોઝિશન નથી, પણ આમ ઘણું અંદર આવી ગયા એમ તો. પણ હવે બહુ જાજુ સેટું જવું નથી આપણે. અહીંથી પાછા વળી ગયા માટી.
મારે હું 11 કે 11 કે આવે ને ઇન્સ્ટામાં.
<laughs> રીલ નહીં ઉતારવાની, Vlog બનાવો.
એ રાખવા દે ને ભાઈ, અહીં ક્યાં બધી ખબર છે, આમ જ ન હાલવા દીધો
એ એમ નહીં.
હું
11 કે હું ભાઈ 1.1 કે હતો.
ભાઈ 11. વાકઈ ખૂબસૂરત નજારા હે યહાં પર.
પાછા આવી ગયા હે આપણે રિટર્ન ઊભી ગયા. મોજ માણી લીધી ઘડીક વાર, બરોબર ને?
ઊભી ગયા. અરે જમાવટ આવી ગઈ હો ભાઈ, નાયા ને ઓહો હો હો હો, મજા આવી ગઈ.
ના આયા.
હજી પાછા ના હું જો મજા આવી છે તો કોઈક લુગડા દેહે.